જય શ્રી કૃષ્ણ, જય માતાજી. આજના મારા નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. આજે હું તમને છે તે ઢેબરાની રેસીપી બતાવીશ. તો તેના માટે છે તે આપણે એક મોટો વાટકો છે તે ઘઉંનો લોટ લીધેલો છે. ત્યારબાદ એક વાટકો છે તે આપણે ચણાનો લોટ લીધેલો છે અને નાનો વાટકો છે તે આપણે બાજરાનો લોટ લીધેલો છે. મેથી છે આપણે સમારીને લઈ લીધેલી છે અને લસણની છે તે આપણે પેસ્ટ બનાવેલી છે. તો હવે છે તે આપણે તેનો લોટ બાંધી લેશું. તો હવે આપણે છે તે ઢેબરાનો લોટ બાંધી લેશું. તો આપણે છે તે પહેલાં ઘઉંનો લોટ લઈ લેશું. ત્યારબાદ છે તેમાં આપણે બાજરાનો લોટ નાખી દઈશું. ત્યારબાદ ચણાનો લોટ લીધેલો હતો તેને નાખી દઈશું. હવે છે તે આપણે મેથી સમારીને લીધેલી હતી તેને નાખી દઈશું. ત્યારબાદ આપણે જે લસણની પેસ્ટ કરેલી હતી તેને નાખી દઈશું. હવે છે તેમાં આપણે રેગ્યુલર મસાલા જે યુઝ કરતા હોય તે બધા નાખવાના છે. તો તેના માટે આપણે એક ચમચી છે તે લાલ મરચું નાખેલું છે. ત્યારબાદ તેમાં આપણે એક ચમચી છે તે હળદર નાખી દઈશું. ત્યારબાદ થોડું એવું ધાણા જીરું નાખી દઈશું અને સ્વાદ પ્રમાણે આપણે છે તે નમક નાખવાનું છે, તો તેને નાખી દઈશું. હવે આપણે તેમાં બે ચમચા છે તે તેલ નાખી દઈશું. ત્યારબાદ તેને સરખી રીતે પહેલાં આપણે મિક્સ કરી લેશું. ત્યારબાદ આપણે થોડું થોડું પાણી ઉમેરતા જઈશું અને લોટ આપણે છે તે બાંધવાનો છે, તો તેને બાંધી લેશું. પહેલાં આ બધા મસાલાને છે તે આપણે મિક્સ કરી લેશું. હવે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ છે તે બાંધી લેશું. લોટ છે તે આપણે મીડિયમ બાંધવાનો છે, બહુ કઠણ અથવા તો બહુ ઢીલો બાંધવાનો નથી. આપણે રેગ્યુલર જે રોટલીનો લોટ બાંધતા હોય એવો જ બાંધવાનો છે. તમે જોઈ શકો છો આપણો લોટ છે તે બંધાઈને તૈયાર થઈ ગયો છે. થોડો એવો સોફ્ટ આપણે બાંધેલો છે. તો હવે આપણે છે તે ઢેબરા બનાવી લેશું. તો આપણે ઢેબરા છે તે વણી લેશું. આપણે છે તે બહુ મોટા નથી વણતા, આપણે મીડિયમ સાઇઝના જ છે તે નાનું એવું લુવો લઈને એને વણવાના છે. તમે જોઈ શકો છો આ સાઇઝના છે તે આપણે વણી લેશું. બહુ પતલાય નહીં અને બહુ જાડાય નહીં, આપણે મીડિયમ છે તેને રાખી દેશું. આપણી લોઢી છે તે ગરમ થઈ ગઈ છે. હવે છે તે આપણે તેને રાખી દેશું. આપણે પેલું પડ છે તે એમને એમ જ નાખી દેશું, તેલ આપણે લગાવવાના નથી. આપણે આ પડમાં ઉપરથી આપણે તેલ લગાવી દેશું. બે સાઈડ છે તે સરખા એવા ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે તેને શેકવાના છે.
તમે જોઈ શકો છો, આપણે છે ઢેબરા છે તો આવી રીતના ગોલ્ડન બ્રાઉન છે, ત્યાં આવી રીતના ગોલ્ડન બ્રાઉન કરવાના છે. આપણે બંને બાજુ છે તે આવી રીતના શેકાઈ ગયા છે, એકદમ ગોલ્ડન બ્રાઉન થઈ ગયા છે. હવે આપણે છે તેને લઈ લેશું. આપણા ઢેબરું છે તે તૈયાર થઈ ગયું છે. ઢેબરા છે તે બનીને તૈયાર થઈ ગયા છે એકદમ મસ્ત. તમને આ મારી રેસીપી ગમી હોય તો ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.